જૂનાગઢ જિલ્લાના માંગરોળ જૂના બંદર વિસ્તારમાં યુવાનોની નજરે શંકાસ્પદ હાલતમાં કબૂતર નજરે પડ્યું હતું. પગમાં ટેગ મારેલું કબૂતર થાકેલું હોય ઉડી શકતું ન હતું. યુવાનોએ તેને પકડી તપાસતા એક પગમાં પીળા કલરના ટેગમાં આંકડામાં કોઈક નંબર લખેલા હોવાનું તથા તેના બીજા પગમાં પણ કોઈ વસ્તુ હોવાનું ધ્યાને આવ્યું હતું. કબૂતરની પાંખોમાં અજાણી ભાષામાં કશુંક લખેલું હતું. ત્યારબાદ આ અંગે મરીન પોલીસને જાણ કરવામાં આવી હતી અને કબૂતર પોલીસને સોંપી દેવાયું હતું. દરિયાકાંઠે શંકાસ્પદ હાલતમાં કબૂતર મળી આવતા મામલાની ગંભીરતા પારખી પોલીસ સતર્ક થઈ હતી. આ ઘટનામાં નાયબ પોલીસ અધિક્ષક, મરીન પોલીસ, એસઓજી ઉપરાંત કોસ્ટગાર્ડ અને નેવી સહિતની એજન્સીઓએ તપાસ શરૂ કરી હતી. પોલીસના મતે પ્રાથમિક તબક્કે કોઈ જાસૂસી એંગલ કે વાંધાજનક કહી શકાય તેવું જણાતું નથી. જે તે વિસ્તારમાં કબૂતરોની યોજાતી હરીફાઈ દરમિયાન આ કબૂતર અહીં આવી ચડ્યું હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે અને વધુ તપાસ પણ કરવામાં આવી રહી છે.